નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી બ્લોગના એક નવા વ્લોગમાં. આજે વરસાદ નથી અને સુંદર વાતાવરણ છે, એવા માટે અમે સાપુતારા જવા નીકળી ગયા છે. સાપુતારામાં સુંદર મજાના દ્રશ્યો જોવાલાયક છે, પરંતુ અમારી પાસે વધારે ટાઈમ ન હોવાથી બાઇક ઉપર જ આજે દ્રશ્યો જોવાના રહેશે. અહીંયા સુંદર મજાના મોટા મોટા ઝાડવાઓ અને ઘણી બધી એવી જોવાલાયક જગ્યાઓ છે. સાપુતારા જવા માટે ઘણા વાહનો આ હાઈવે ઉપર અવર જવર કરી રહ્યા છે. સુંદર મજાના દ્રશ્યો અહીંયા આપણને આજે જોવા મળવાના છે. અહીંયાની અલગ અલગ બાઇક પણ તમે જોઈ શકો છો. આપણે તો આ બાજુ આવી જોઈ પણ ન હોય. અહીંયા અલગ છે બધું. આ ઉપરથી નજારો છે અહીંયાનો. અહીંયા ધુમ્મસ જેવું છે, આજે વરસાદ નથી તો પણ મજા આવી ગઈ આજે અહીંયા ફરવાની, આ દ્રશ્યો જોવાની અને અહીંયાની આ અલગ અલગ ગાડીઓ જોવાની. તમે પણ આવી ગાડી નહીં જોઈ હોય. બધા રાઈડરની જેમ ગાડી હાંકે છે. સ્પોર્ટ બાઇક જ છે અહીંયા વધારે. આ જોઉં, લાગે છે આગળ ટ્રાફિક થઈ ગઈ. અહીંયા વળાંકમાં ટ્રાફિક થઈ ગઈ. સાપુતારાના હાઈવે પર ટ્રાફિક વધારે છે. મિત્રો, અમને તો બાઇક ઉપર ભલે અમે આ દ્રશ્યો જોયા પણ મજા આવી ગઈ. તમને કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂર કહેજો. હવે અમારી પાસે વધારે ટાઈમ નથી એટલે અમે ઘરે જવા નીકળી જઈશું અને વરસાદ પણ કદાચ આવી શકે છે. ચાલો મિત્રો, તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવજો.